જી, એક પલભાઈ, એક સવાલ મારે.
બરાબર છે. અને મારે BS9 ના માધ્યમથી બીજું એક ખાસ કેવું છે, ખાસ કરીને સાંતલપુર રાધનપુરથી ચાલુ કરી અને કચ્છ, મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢનો હજી વારો નથી આવ્યો પણ આવશે, બરાબર છે.
હમ
ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, આ સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી ચાલુ કરીને જ્યાં મહારાષ્ટ્રને અડે છે ત્યાં સુધી આખા દરિયાપટ્ટીના જિલ્લાઓમાં જે વિન્ડફાર્મ અને સોલાર અને એને લઈ અને એટલે કે વીજ ઉત્પાદન કરતી અને વીજ વહન કરતી કંપનીઓ જે રીતે અત્યારે ખેડૂતોની છાતીમાં થાંભલા ખોડે છે, આ બાબતે ખેડૂતોએ સંગઠિત થવું પડશે.
હમ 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 હમ
અત્યારે કચ્છમાં વાંઢિયાના ખેડૂતો જે લડે છે એમની પાસેથી તમામ જિલ્લાના ખેડૂતોએ આમાંથી બોધપાઠ લેવો જોઈએ.
હમ હમ
હું જયારે વાંઢિયા ગયો ત્યારે દ્વારકા અને જામનગરમાંથી ઘણા બધા ખેડૂતોએ કોમેન્ટે કરી છે અને મેસેજે કર્યા છે કે તમે વાંઢિયા ત્યાં લડવા જઈ શકો છો તો અહીં દ્વારકા જામનગરમાં કેમ નથી લડતા?
હમ હમ હમ
દ્વારકા જામનગરમાં બેન હું કહેવા માંગુ છું કે જયારે નોટિફિકેશન આવે ને વીજ લાઈનનું, ત્યારથી હું ગામે ગામ ચેતવણી આપું છું કે તમારા ગામમાં લાઈન નીકળવાની છે, એક એક સંગઠિત થાજો.
હમ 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 હમ
પણ
જી, આપણે દ્વારકામાં પણ સોશિયલ મીડિયામાં વિડીયા જોયા જ છે, દ્વારકાના ખેડૂતોની સ્થિતિ પણ આ જ છે.
હા, પણ તકલીફ અહીંયા એ છે કે બાજુવાળાને ત્યાં આપણે અહીંયા પરિસ્થિતિ ઈ છે, માફ કરે મને પણ હું સાચું કહીશ આજે, બાજુવાળાને ત્યાં થાંભલો ખોડાતો હોય એને ખબર છે કે ત્યાં ખાડો થયા પછી મારે ત્યાં જ ખાડો થવાનો છે, પણ તેમ છતાંય એ બે સંગઠિત નથી થઈ શકતા.
હમ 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 પલભાઈ, તમને નથી લાગતું કે આ આવેદન પત્રનો એક જમાનો જે રીતે ટ્રેન્ડ હોય એ રીતે આવેદન પત્રનો જમાનો આવ્યો, પરિપત્ર અને આવેદન પત્ર તમે આપો પછી જ કામ થાય છે, એવું તમને નથી લાગતું કે શું એની સ્વયંભૂત કોઈ ફરજ નથી તંત્રની?
બરાબર છે. એટલે એ ભૂલી જવાનું ને.
હમ
કચ્છમાં અમે ગયા 19 તારીખે, કલેક્ટરને કહીને આવ્યા, 1 કલાક ચર્ચા કરીને આવ્યા, 24 કે 25 પ્રશ્નો એની અમે મૂકીને આવ્યા અને એને કહીને આવ્યા કે અમે 24 તારીખે પાછા આવીએ છીએ, તો કલેક્ટર પોતે એના જવાબ ન આપી શકે એટલા માટે પોતે રજા મૂકીને જતા રહ્યા.
હમ હમ હમ
બાકી કલેક્ટરને 19 તારીખે એની પાસે હું જવાબ નહોતા.
હમ
કલેક્ટર છે, બરાબર છે, મારા જેવો માણસ જઈને પૂછે ને આ વીજ લાઈનને લઈને એને કરેલા હુકમને લઈને સવાલ કરે અને એ સવાલનો જવાબ કલેક્ટર આગળ ના હોય, ખોટું કર્યું હોય કેવી રીતે જવાબ આપે?
હમ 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 હમ
બરાબર છે. નિયમોનું ઉલાડિયો કરી નાખ્યો કંપનીઓ માટે થઈને તો જવાબ કેવી રીતે આપે?
પરિપત્રને અને આવેદનપત્રને એકદમ સામાન્ય રીતે લેવામાં આવી રહ્યું છે એવું તમને નથી લાગતું?
આવેદન પત્રને કઈ ગણકારવામાં જ નથી આવતું. પરિપત્રો છે ને એ કાયદાના શું કહે કંપનીઓના ફાયદા માટે કાયદાને ડાયવર્ટ કરવા માટે થઈને પરિપત્ર કરે છે. એનું ઉદાહરણ હું તમને આપું, 1885 નો ટેલિગ્રાફ એક્ટ અને 2003 ના ઇલેક્ટ્રિસિટી એક્ટ મુજબ આ લોકો ખેડૂતોને નોટિસ આપે છે.
હમ હમ
જ્યારે વળતર આપવાનું ખેડૂતોને આવે ત્યારે એ જ ઇલેક્ટ્રિસિટી એક્ટ અને 1885 ના ટેલિગ્રાફ એક્ટ મુજબ તો વળતર નથી આપતા. એ તો 2017, 2021, 2025 ના પરિપત્ર મુજબ વળતર આપે છે કે જેમાં કંપનીઓને ડાયરેક્ટ ફાયદો થાય.
હમ
તો અમે કલેક્ટરને, એ જ કચ્છના કલેક્ટરને પૂછતા હતા કે તમે નોટિસ આ મુજબ આપો છો અને વળતર પાછું પરિપત્ર મુજબ આપો છો, આવું શું કામ ભાઈ? બરાબર છે. એમાંય પરિપત્રની અંદર જે જિલ્લા મૂલ્યાંકન સમિતિ જે નક્કી કરવાની હોય, આમાંય તમે એનો અમલ નથી કરતા. એસઓપી જે આપી છે કેન્દ્ર સરકારની એસઓપી, એસઓપી ની અંદર ખેડૂતે પોતે વેલ્યુઅર કમિટી નીમવાની છે, આનો અમલ કેમ તમે નથી કરતા? એટલે એકેય જવાબ એની પાસે નહોતા. એટલે કલેક્ટર એટલે આવેદનને એ શું કહેવાય, આ લોકો ઘોડીને આવેદનને તો ઘોડીને પી જાય, જવાબો આપવાની જે અમે તારીખ એને કહ્યું હું તપાસ કરીને કહીશ, એટલે અમે કહ્યું અમે 24 તારીખે પાછા આવીએ છીએ, તો તપાસ એને નહીં કરી હોય, કરી જ હશે ને તપાસ, અને એને ખબર જ છે કે એને શું ખોટું કર્યું છે ને કેટલું ખોટું થયું છે એના હાથની છે, એટલા માટે તો 24 તારીખે હાજર ના રહ્યા. બરાબર છે. એટલે મારું કહેવાનું જે હતું બેન એ હતું કે આ જિલ્લાઓના ખેડૂતોને હું વિનંતી કરું છું ખાસ કે સંગઠિત થાઓ. બાકી તમારા ખેતરો એટલે દ્વારકા, જામનગર, કચ્છ, આ ત્રણ જિલ્લા તો એવું થશે કે કરોડિયાનું ઝારું હોય ને, આપણી હાલત કરોડિયાના ઝારા જેવી થઈ જવાની છે. બરાબર છે. એટલે ખેડૂતો સંગઠિત થાય. જો સંગઠિત કચ્છના ખેડૂતો સંગઠિત થયા તો દ્વારકાથી પાલભાઈને જવું પડ્યું, સુરતથી જયેશભાઈને આવવું પડ્યું. બરાબર છે. અહીંયા આપણે જઈએ છીએ તો 5 જણા હોય છે, કોઈ ભેગું જ નથી થતું. જેનો પ્રશ્ન છે જયારે પોતાના ખેતરમાં આવે ત્યારે જ આપણે જાગવું છે, એના સિવાય તો કોઈને જાગવું જ નથી. બરાબર છે.
ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જાગૃત થવાની જરૂર છે.
100% જાગૃત થવાની જરૂર છે અને સંગઠિત થવાની જરૂર છે બેન.
જી, BS9 TV news સાથે જોડાવા બદલ પાલભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.
જી.